ગુરુજી, આપણને નાના હતા ત્યારથી એવું કહેતા કે કઈ બી પ્રોબ્લેમ હોય તો લાઈક મનમાં રાખવા કરતા વ્યક્ત કરી દેવું એમ, કે જે બી હોય મને આનાથી કઈ તકલીફ હોય તો કહી દેવું એમ. પણ તમે આજે કીધું કે વાણીનો એટલો યુઝ, મતલબ કંઈ ખરાબ બી લાગે તો જાહેર ન કરે, અંદર રખાય. લાઈક તમે ખરાબ રીતના કોઈને કંઈ કહી દો એના કરતા તમે સહન પછી.
હા, બહુ સરસ પ્રશ્ન છે આપનો, કે જીવનને જોડતો પ્રશ્ન છે કે આપણને કંઈ ખરાબ લાગી ગયું અને આપણે પછી કહી દેવું એટલે મનમાં ન રહે. હા, એ વાત સાચી, બરાબર, કે કહી દેવું એને, પણ કોને કેવું એ બહુ મહત્વનું બની છે. જો અયોગ્ય જગ્યાએ કહી દો, બરાબર, તો એ બહુ નુકસાન કરનારું. આને નીકળી ગઈ પણ ઓલાના મનમાં વાત રહી જાય, આને નીકળી ગઈ. ઘણીવાર શું થાય કે સામેવાળાનું સંઘયણ જોવાનું, બે વ્યક્તિ પાસે કહી શકો તમે. એક તો પારગામી સંન્યાસી હોય, સર્વસંગ ત્યાગી હોય, એ ઓળખતો ન હોય તોય કહી શકો, અને બીજો ગુરુ હોય. આ બે વ્યક્તિઓ એવા કીધા કે જે ક્યારેય તમારી નબળી વાતનો, અંગત વાતનો મિસયુઝ નહીં કરે, કેમ કે એની ઉપર કર્મ સત્તા છે, એનો હિસાબ લેવાવાળી ઉપર છે, અને એને એવું પ્રાપ્ત થયું છે કે જો એવું કરે તો એ પ્રાપ્ત થયેલું હોઈ જાય. એટલે બે ઉપર ક્યાંય પણ એવી વાત હોય તો એને મુક્ત મને કહી દેવી. એટલે ક્રિશ્ચિયાનિટીએ આની કોપી કરીને કન્ફેશન રાખ્યું, સન્ડેનો દિવસ, પણ એમાં કોઈ જીવંત નથી. ભારતીય સંસ્કૃતિએ જીવંત ઊભો કર્યો તો ગુરુને, જેને આપણે ધીમે ધીમે બે પાંચ એવા નીકળ્યા એટલે આપણે ગુરુને જ કાઢી નાખ્યો. ફર્નિચર ઉપર ધૂળ લાગે તો ધૂળ સાફ કરવાની, ફર્નિચરને ન ફેંકાય. આપણે શું કીધું, ગુરુ જ બધા ખોટા છે. ધૂળ ચડી એનું કારણ શું હતું એમાં એ ખોટો નથી, એને એવું શિક્ષણ ન મળ્યું, એને બિચારાને એવા ગુરુની પ્રાપ્તિ જ ન થઈ, એને જીવનમાં એવું ક્યાંય જોયું જ નહીં, તો એને ક્યાંથી પ્રાપ્ત થઈ જશે? એટલે ગુરુ પદે આવવા વાળા જીવનમાં ગુરુતા વગરના આવ્યા. જીવનમાં ગુરુતાના અભાવે એને ઘણી વસ્તુ એવી કરી, સમાજ એવું માની બેઠો કે ગુરુની જ જરૂર નથી. તો હવે ફર્નિચરની ઉપર ધૂળ ચડીને ફર્નિચર ફેંકી દીધું, બેસવું ક્યાં આવે? એટલે મહેમાનને કેવું પડે કે અમે ધૂળ ચડી હતી ફેંકી દીધું, તો કે એ બરાબર, પણ રાખ્યું કાંઈ બીજું કાંઈ, તો એની જગ્યાએ કાંઈક સેટ કરવું પડશે હવે. ત્યારે આ કહી શકો. ઘણીવાર એવું થાય કે સામેવાળાની ક્ષમતા ન હોય, બરાબર, તો આપણું તો સારું થતું હોય કે મનમાં જ નીકળે ને નીકળે, એના મગજમાં બેસી જાય તો એને નુકસાન થાય. એટલે એ યોગ્યતા જરૂર જોવી કે આ સત્ય પચાવી શકે એવી એની યોગ્યતા ખરી. કુદરત જો બધા જ સત્યો બધાને પ્રાપ્ત નથી કરાવતું, મહાપુરુષને જે સત્ય પ્રાપ્ત થાય આપણને ન થાય, કેમ કે આપણે તો આ જીવનમાં જ સત્ય પચાવી શકે એવી કેપેસિટી નથી. આપણે દુઃખમાં જેટલા પડી ભાંગી, દસમામાં નાપાસ થાય તો આપઘાત કરવા વયા જાય, બરાબર? એ જો સમજે કે દસમું પછી છે, બારમું પછી છે, આ બધું આખું આવું જ છે, તો એમાં શું તકલીફ, એમાં શું અંતે કાંઈ ફળ જ નથી. જો એ સમજ આવે તો આ દુઃખ માધ્યસ્થ ભાવથી થાય. ક્યાંક બ્રેકઅપ થયું, પત્ની પતિને છોડીને વહી ગઈ, પતિ પતિને છોડીને વયો ગયો, આવું બનવાનું જગતમાં. હવે આમાં કઈ જમ્પ લગાવી દઈએ નદીમાં તો કાંઈ એનું પૂરું નથી થવાનું. આ એને અંદર જમ્પ લગાવવાનું છે, એને વિચારવાનું છે કે ભાઈ યથા કાષ્ઠંચ કાષ્ઠંચ સમેયાતામ મહોદધો સમેત્ય ચ વ્યપેયાતામ તદ્વદ્ભૂત સમાગમ. જીવનનો સમાગમ આવો જ છે, ઋણાનુબંધનથી બે ભેગા થાય, 7 જન્મના કોલ આપે, કોઈ દી ભૂલશું નહીં, 7 જન્મ સાથ રહેંગે. પિક્ચર એવા બતાવવામાં આવે, 7 દિવસનું નક્કી નથી અને 7 જન્મારાની વાત છે. એ પિક્ચરમાં બીજો જન્મ નથી એવું પાછું બતાવવામાં આવે, બીજો જન્મ નથી એ પિક્ચરમાં આવે, 7 જન્મારાનો કોલ એ જ પિક્ચરમાં આવે પાછું. તો 7 જન્મારા ઋણાનુબંધન આકર્ષણ રીએ ત્યાં સુધી જીવ બે ભેગા થાય, એ પૂરું થાય એટલે પોતપોતાના રસ્તે પોતપોતે આગળ જાય. આમાં ક્યાં કઈ પ્રશ્ન જ છે? જો આવું સત્ય સમજાઈ જાય તો માધ્યસ્થ ભાવ જીવનનો કહેવાય. એકવાર એક અંતિમ વાત કહી દઉં ડોક્ટરને, કેટલીક વાર વ્યક્તિ સુખની વાત પણ ન પચાવી શકે. એમાં એવું થયું કે એક ભાઈને એટેક આવ્યો હતો, એટલે દાખલ કર્યા. પેલા એટેક ઓછા આવતા હતા, કેમ કે હવે એટેક એટલે વધી ગયા કેમ કે હાર્ટ ઉપર આપણા એટેક વધી ગયા. સીઝ ફાયર કેમ થાય પાકિસ્તાનની ભારત ઉપર? ઘડીએ ઘડીએ સીઝ ફાયર કરે, સીઝ ફાયર કરે, સીઝ ફાયર કરે, સીઝ ફાયર કરે, ભારત કંટાળી જાય. ભારત કંટાળી જાય તો સર્જિકલ સ્ટ્રાઇક કરે એકવાર આખી. આવું આપણા હાર્ટમાં થાય. આપણે હાર્ટ ઉપર દરરોજ થોડા થોડા એટેક કરીએ. 5 કામની કેપેસિટી હોય 10 લઈ લઈએ, 2 ફેક્ટરી સંભાળાય એવી હોય 4 કરી દઈએ, બરાબર? 1000 2000 માણસો રાખીએ, 1000નું નામું લખીએ, બરાબર? એટલા બધા સંબંધો વિકસાવીએ કે વાં જવાનું, વાં જવાનું, વાં ફ્રી નથી, વાં ફ્રી, માસીને ખોટું લાગે, મામાને ખોટું લાગે, ઓને ખોટું લાગે, મિત્ર વર્તુળ એવડું બનાવી દઈએ. પાછું મિત્ર વર્તુળ ઓછું હોય તો ફેસબુકના ફ્રેન્ડ બનાવી દઈએ વધારે ને વધારે, એ મિત્રો વધારો, મિત્રો વધારો, મિત્રો વધારો, વધારે ફ્રેન્ડશીપ કરો, બરાબર? આપણા આર્ટ ઉપર હવે ક્યાં કોકને ખોટું લાગી જાય, ક્યાં કોકને ખોટું લાગી જાય, ક્યાં કોકને ખોટું લાગી જાય, આ બધાયનું આપણે ધ્યાન રાખવું પડે. કેમ કે વધારે આપણે બધાયને સારું લાગે એવું કેટલું કરીએ શકીએ? કાંઈક તો એવું થાય કે બધાય, એટલે એ પાછું ડિસ્કનેક્ટ થઈ જાય કે હવે એવું નહીં, કીટા આવે ટૂંકમાં, બરાબર? તો અનફોલો કરે. પેલા કીટા બાળકો કહેતા, તો તેરી બાળકો જ છે, અત્યારે અનફોલોનું ઓલું બતાવી દઈએ એટલે ઓલાને દુઃખ થાય મને અનફોલો કરી દીધો. આખી જગતની રમત આવી જ રીતની બાલ્યાવસ્થામાં રમાતી રહીએ, એટલે એટેક આવે. કેમ કે વારંવાર આપણે એટેક, વારંવાર વારંવાર આપણા હૃદયને આઘાત પહોંચે.
એવા કામ જ શું કામ કરવાના હૃદયને આઘાત પહોંચે. હવે આ બધાનું હાચવવાની જવાબદારી ભગવાને આપણને નથી આપી, આપણો આત્મા હાચવવાની જ આપણી છે. એના છોકરા છે એને પરણાવવાની આપણી નથી, લઈને ચડાવવાની આપણી નથી, એવા કોઈ કામ આપણે કરવાના જ નથી. આપણે આત્મતત્વનો વિકાસ થાય, એને સન્માર્ગે પ્રેરિત થાય એટલું જ કરવાનું છે. એનાથી વધારે લીધા એટલે પકડમાં આવ્યા. એટલે આ એક થયું, એટેક આવ્યો, એટેક આવી ગયો. એટલે પછી એટેક આવ્યો તો આરામ કર્યો. આરામ કરતા હતા પુણ્ય ઉદયમાં આવ્યું. કેટલીક વખત પાપ પુણ્ય બે સારા ઉદયમાં આવે તો દુઃખની યાર એવું સુખ મળે. તો એક તરફ લોટરી લીધેલી, શેર લીધેલા, ભાવ આસમાને ઉડ્યા. હવે કે બાપુજીને હવે સારું થયું હોય તો એ કે આ વાત કરવાની છે ધીરે ધીરે, એટલે જીવવામાં થોડો ઉત્સાહ, લોન છે એટલે હવે દુઃખ ન થાય અને લોન ભરાઈ જાય, તો એને હવે આ એક ખુશખબરી તો આપી, એટલે કદાચ એને થોડુંક સારું રહીએ. કેમ કે અર્થો નરાણામ શુચિરંગના નામ વર્ષા નદીનામ ઋતુરાટ તરુણામ, આ બધી જ વસ્તુઓ એક ઉત્સાહ પ્રેરે એવી છે. એટલે એને કીધું કે ધીરે ધીરે તમે કહેજો, અમે કહેશું તો વળી પાછું વધારે ઉત્સાહમાં આવી જાય, કૂદકો મારી દઈએ, જમ્પ લગાવી દઈએ, કે કદાચ પેલું કહે છે ને વી ફોર વિક્ટરી, એવી રીતે સરઘસ કાઢે કદાચ. આ બધા મનના જ પેલા છે. એટલે એને શું કર્યું કે ડોક્ટરને કીધું કે ધીરે ધીરે તમારે કેવું. એટલે ડોક્ટરે કીધું કે રકમ મોટી હતી એ સમયે, 5 લાખ રૂપિયા 10 લાખ રૂપિયા જેટલી રકમ, એટલે બહુ જ મોટી, આજે કરોડો થાય. એટલે એને કીધું કે માનો કે તમને આમ તમને હું એક આમ કહું કે આમ સંવાદ કરું તમારી યાર, એટલે હૃદયને થોડુંક સારું રહે, તો કે આ વાત કરો તમ તારે. બીજી તો કાંઈ વાત નથી કરવી, કેમ કે આખી જિંદગી તમારી પૈસામાં ગઈ છે, એના સિવાય લાભ કોઈ ખબર જ નથી. કેમ કે ગીતામાં આવે તો એ લોકો પૂછે મળે શું, આઈસ્ક્રીમ અહીંયા રાખીએ તો 100% સંખ્યા વધે એવું લાગે, તો એને મળતું હોય એવું લાગે, તો એને લાગે કે ના આ કંઈક મળે એવું છે એમ. બીજું બધું એને મળે એવું કંઈ ખબર નથી બહારના લોકોને. તો એને કીધું કે તમને પૈસામાં જ આખી જિંદગી કાઢી, એટલે તો તમને એવું કહું કે માનો કે તમને મળે, કેમ કે એ તમારી માટે લાભ છે, બાકી તો કોઈ લાભ છે જ નહીં. શુભ લાભ લખે એમાં લાભનું ખાનું છે પૈસાનું. તો કે માનો કે તમને કંઈક આમ ભગવાનની કૃપા થઈને 1 લાખ મળી જાય તો તમે શું કરો? તો કે તો હું દાન કરું 10,000નું, 10મો ભાગ કાઢું ભગવાનનો. તો કે ઓકે, બહુ સરસ, તમારી ભાવના ખૂબ સારી. ભેગા નથી થયા ક્યારેય લાખ, પણ જો થઈ જાય તો 10,000 હું વાપરી ગરીબોને દઈ દઉં. પછી એને કીધું કે માનો કે એવું થાય કે કદાચ 5 લાખ મળી જાય તો તો એટલે એને કલ્પના જ કરવાની હતી, આખું જલેબી કાલ્પનિક હતી, નાખવા વાળું કાશ્મીરનું જ કેસર હતું, એ કલ્પનાનું જ હતું. એટલે એ એમ કીધું કે ભાઈ જો એવું થાય નહીં કે તો હું 25,000નું દાન કરું, એટલે બસ પછી મારા છોકરાને દઉં. આ હિસાબ હંમેશા કરવા માંડ્યો, પછી ભાગ પાડવા માંડ્યો. એટલે ડોક્ટરે એવું કીધું કે માનો કે તમને 10 લાખ મળી જાય, બરાબર, અને મોટી રકમ સૌથી, એવી તો એને ધારી પણ નહોતી. આખી જિંદગીનું જે બનાવ્યું હતું એમાં તો ગ્રોથનું આપણે બનાવીએ ને કે મોટી એક કંપની જ થાય, એનાથી વધારે ગ્રોથ આપણો ન થાય, પણ એને આ તો ધારિયા બહારની વસ્તુ થઈ. ધારિયા બહારની વસ્તુ થઈ એટલે એને કીધું કે જો એવું સાચે બની જાય, બરાબર, તો હું વચન આપું છું 50% તમને આપી દઉં. એટલું સાંભળતા ઓને એટેક આવી ગયો, કેમ કે એને એવું ધાર્યું નહોતું. હવે આ તો બચી ગયો એટેકથી, પણ ઓલાને આવી ગયો, કેમ કે એને ઓલો તો ક્રમથી જતો હતો, ઓલો સીધો જ વ્યુત્ક્રમે ગયો, ઓલો તો ક્રમથી જતો હતો કે 1 મળે, પછી 5 મળે, પછી 10 મળે, તો આ તો ક્રમથી ચડતો હતો એટલે એનો વાંધો આવ્યો. પણ ઓલા ઉપર તો આખો વજ્રઘાત થયો, કેમ કે આખી પ્રેક્ટિસનું સરવૈયું કાઢો તે દિવસે 10 લાખ નહોતા થતા આખા જીવનના. ત્યારે આ વસ્તુ થાય કે કેટલીક વાત આપણે અયોગ્ય જગ્યાએ મૂકીએ, આપણા સુખની પણ મૂકીએ, દુઃખની પણ મૂકીએ. જો અયોગ્ય જગ્યાએ મુકાય તો એ દુઃખી થઈ જાય, એ એને નુકસાન થાય. એટલે શાસ્ત્રકારો કે કોઈ પણ અંગત વાત કરતી વખતે, મૂકતી વખતે સામેવાળું પાત્ર ધ્યાનમાં રાખો. બીજી વાત, એ ઉપર છલું પાત્ર હોય તો એ બીજે કહેવાની સંભાવના, સ્પ્રેડ થવાની સંભાવના રહે, કેમ કે લગભગ બધા બહારના બહેનો જોઈ તો બધાને એમ જ કહેતા હોય તું કોઈને કહેતી નહીં, અને હરેક વ્યક્તિ એમ જ કહેતો હોય ને એ પાછો એને કહેતો હોય કે તું કોઈને કહેતો નહીં, તું છેલ્લી જ છો જે કહેવા વાળી છે. અને હરેક વ્યક્તિ એવું માને કે આ છેલ્લી જ છે, પણ એ છેલ્લી ન હોય, ત્યાંથી ચેઇન ચાલુ થતી હોય. એટલે આ ધ્યાનમાં રાખવું.